ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. અર્થાત ઓમ જય આપનાર, મંગલ લાવનાર, કાલી ભદ્રકાલી કપાલ ધારણ કરનાર, દુર્ગા ક્ષમાશીલ કલ્યાણકારી, પૃથ્વીધાત્રી સ્વાહા અને સ્વધા એવી દેવીને હું વંદન કરું છું, ચરણ સ્પર્શ કરું છું. જય જગદંબા, જય મા આદ્યાશક્તિ. dharmabhakti ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાથે જ પવિત્ર ચૈત્ર માસનો પ્રારંભ ટૂંક દિવસોમાં જ થવા જઈ રહ્યો છે, તેથી આપ સૌ ભક્તોને ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આ વિડીયોમાં આપણે હિન્દી કેલેન્ડરના નવા સંવત્સરના આરંભ સાથે ચૈત્ર નવરાત્રિ ક્યારે શરૂ થઈ રહી છે, કલશ સ્થાપન માટે શુભ મુહૂર્ત શું છે, અષ્ટમી અને નવમી તિથિ ક્યારે છે અને મનોકામના પૂર્તિ માટે શ્રેષ્ઠ ઉપાય કયો કરવાનો રહેશે, સાથે સાથે પૂજા વિધિની સંપૂર્ણ માહિતી વિશે ચર્ચા કરીશું. તેથી વિડીયોમાં અંત સુધી જરૂર બન્યા રહેજો. આપણે જાણીએ છીએ તે પ્રમાણે વર્ષમાં ચાર વાર નવરાત્રિ આવે છે, બે પ્રકટ અને બે ગુપ્ત. જેમાં ચૈત્ર અને આસો માસની નવરાત્રિને પ્રકટ નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે મહામાસની અને અષાઢ માસની નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. આ ચારેય નવરાત્રિને માતાના આગમન, રોગ, દોષ અને દુઃખ ક્લેશ દૂર કરવા માટે અને મનોકામનાઓ પૂર્તિ કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો જીવનમાં દુઃખ આવી રહ્યા છે, જો સાચો માર્ગ મળતો નથી, હંમેશા પરાજયનો સામનો કરવો પડે છે, તો માતાની શરણમાં જાઓ અને આ નવરાત્રિમાં સાધના કરો, માતાની આરાધના કરો. અંતે તમે જોશો કે દુર્ભાગ્ય દૂર થઈ જશે અને સદભાગ્યમાં અવશ્ય વધારો થશે. આ વખતે માતાજી જગદંબા હાથી પર આગમન કરી રહ્યા છે અને હાથી પર જ વિદાય લેશે, તેનું વિશેષ મહત્વ હોય છે. તેથી આ નવરાત્રિ દરેક રીતે રિદ્ધિ સિદ્ધિ, સુખ સમૃદ્ધિ અને સર્વ કાર્યોમાં સફળતા આપનાર રહેશે. જો તમે નવરાત્રિનું વ્રત રાખવા ઈચ્છતા હો તો તેને ખુલ્લા મનથી કરો. કોઈ પણ વ્યક્તિ વ્રત રાખી શકે છે. બાળકો, યુવાનો, વૃદ્ધો, સ્ત્રી, પુરુષ તમામે આ પવિત્ર નવરાત્રિમાં અવશ્ય વ્રત કરવું જોઈએ. આ નવરાત્રિનું વ્રત કરવાથી ભાગ્ય વધુ મજબૂત બને છે અને મનોકામનાઓની પૂર્તિ થાય છે. હવે બે હજાર પચીસમાં આ નવરાત્રિ ક્યારે શરૂ થઈ રહી છે તો આવો તેના વિશે જાણીએ. સૌ પ્રથમ નવરાત્રિ ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકમ તિથિના શુભ દિવસથી શરૂ થઈ જાય છે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા એટલે કે એકમ તિથિ ઓગણત્રીસ માર્ચ સાંજે ચાર વાગીને અઠ્યાવીસ કલાકે શરૂ થશે. આ તિથિ ત્રીસ માર્ચે બપોરે બાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી રહેશે. ઉદયા તિથિ અનુસાર રવિવારે ત્રીસ માર્ચના રોજ પ્રતિપદા એટલે કે એકમ ગણવામાં આવશે. આ દિવસે માતાજીની દરેક ભક્તોના ઘરમાં સ્થાપના કરવામાં આવશે અને કળશ સ્થાપના કરવામાં આવશે અને ભક્તો પોતાનું પ્રથમ વ્રત રાખશે.
કળશ સ્થાપના અને અખંડ જ્યોત પ્રજ્વલિત કરવાની વિધિ પ્રથમ શુભ મુહૂર્ત કે બ્રહ્મ મુહૂર્તમાં રહેશે. ઉનાળાની ઋતુનો પ્રભાવ છે, તેથી વહેલું ઉઠવામાં કોઈ મુશ્કેલી નહીં થાય. તેથી એક દિવસ પહેલાં જ પૂર્વ તૈયારીઓ કરી લેવી અને ત્રીસ માર્ચની સવારે જ કળશ સ્થાપન કરી લેવું જોઈએ. કળશનું સ્થાપન શુભ મુહૂર્તમાં સવારે છ વાગીને તેર મિનિટથી દસ વાગીને બાવીસ મિનિટ સુધી કરવાનું રહેશે. જો કોઈ કારણોસર આ પ્રથમ મુહૂર્ત ચૂકી જવાય તો બીજા શુભ મુહૂર્તમાં એટલે કે તે દિવસે અભિજીત મુહૂર્તમાં કળશ સ્થાપન કરી શકાય છે, જે નવા કાર્યની શરૂઆત માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર વાગીને એક મિનિટથી બાર વાગીને પચાસ મિનિટ સુધી રહેશે. આ વર્ષે રવિવારના દિવસે માં જગદંબા હાથી પર સવારી થઈ પધારશે અને રવિવારના જ દિવસે વિદાય લેશે. આનું વિશેષ મહત્વ છે, કારણ કે માતા રોગ, દોષ, દુઃખ, કષ્ટ અને સંકટોને નાશ કરનાર છે. તેથી આ નવરાત્રિ ભક્તો માટે ખૂબ જ શુભ અને મંગલમય બની રહેશે. અષ્ટમી અને નવમી તિથિ ક્યારે છે તેના વિશે જાણીએ. અષ્ટમી તિથિ પાંચ એપ્રિલ રવિવારના રોજ રહેશે. જો તમે મહાગૌરી પૂજન, કન્યા પૂજન, કુળદેવી દર્શન, યજ્ઞ હવન વગેરે કરવાનું વિચારી રહ્યા હો તો આ તમામ ધાર્મિક વિધિઓ પાંચ એપ્રિલે એટલે કે અષ્ટમી તિથિના દિવસે કરવામાં આવશે. નવમી તિથિ છ એપ્રિલ સોમવારના દિવસે રહેશે. દશેરા એટલે કે વિજયાદશમી સાત એપ્રિલ મંગળવારે ઉજવાશે. બે હજાર પચીસમાં ચૈત્રી નવરાત્રિનો સમયગાળો કયો રહેશે? તો આ વખતે ત્રીસ માર્ચથી છ એપ્રિલ સુધી ચૈત્રી નવરાત્રિ રહેશે. આ વર્ષે નવરાત્રિમાં અત્યંત દુર્લભ અને શુભ સંયોગો બની રહ્યા છે, જે ભાગ્યની રેખાઓને વધુ પ્રબળ બનાવશે. નવરાત્રિ પહેલાં આ વસ્તુઓ ઘરે લાવી રાખવી, જેમ કે માતાજીની લાલ ચૂંદડી, શ્રીફળ એટલે કે નારિયેળ, કળશ જે માતાજીના સુંદર સ્વરૂપનું પ્રતીક છે, આંબો અથવા તો અશોકના પાન જે નવરાત્રિ શરૂ થવાના એક બે દિવસ પહેલાં તોડી શકાય છે. જો તમને એવું લાગી રહ્યું હોય કે વ્રતના દિવસે વૃક્ષના પાંદડા તોડવા યોગ્ય નથી, તો એક દિવસ અગાઉથી જ વૃક્ષના પાંદડા તોડીને રાખી શકાય છે અને અન્ય બીજી સામગ્રીઓ પણ અગાઉના દિવસથી જ એકત્રિત કરી શકાય છે. જો આ વસ્તુઓને પવિત્રકરણ કરી રાખવામાં આવે છે તો તેને વાસી માનવામાં આવતી નથી. જો માતાજીનું વિગ્રહ એટલે કે માતાજીની મૂર્તિ તમારા ઘરમાં ન હોય તો પણ તેને આગલા દિવસથી લાવી શકાય છે. જો જરૂરી હોય તો વ્રતના દિવસે પણ પાન તોડી શકાય છે. વ્રત અને ઉપવાસ કેવી રીતે કરવા, ચાલો તેના વિશે જાણીએ. નવરાત્રિમાં પ્રથમ અને છેલ્લા દિવસે પણ ઉપવાસ રાખીને વ્રત કરી શકાય છે. જો શરીર સંપૂર્ણ સાથ ન આપે તો રેગ્યુલર પૂજા પ્રમાણે પણ નવરાત્રિનું પાલન કરી શકાય છે. જો શરીર તંદુરસ્ત હોય તો આ મન, કર્મ અને વાણીને શુદ્ધ કરનાર શ્રેષ્ઠ નવરાત્રિ માનવામાં આવે છે. સંભવ હોય તો સંપૂર્ણ નવરાત્રિ કરવી જોઈએ. જો તે શક્ય ન હોય તો ઓછામાં ઓછા રેગ્યુલર પૂજા પ્રમાણે જપ અને પૂજન કરવાથી પણ સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે.
આ નવરાત્રિ ખાસ કરીને કોને કરવી જોઈએ? તો કુંવારી કન્યાઓ, સુખી ગૃહસ્થ જીવવાની ઈચ્છા રાખતી સુહાગન મહિલાઓ, સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરતા દંપતી, રોજગાર અથવા વ્યવસાયમાં સફળતા ઈચ્છનાર લોકોએ આ નવરાત્રિ ખાસ કરવી જોઈએ. આવા દરેક વ્યક્તિઓએ માતા જગદંબાના આગમન માટે વિશેષ પૂર્વ તૈયારીઓ કરવી જોઈએ. ઘરની સંપૂર્ણ સ્વચ્છતા કરી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું અને ગંગાજળ છાંટી ઘરની શુદ્ધિ કરવી જોઈએ. આંબા કે અશોકના પાનોથી તોરણ બાંધવું, હળદર અને કુમકુમથી દરવાજા પર સ્વસ્તિક બનાવવું. માતાજીની મૂર્તિ, કેલેન્ડર અથવા માતાજીનું ચિત્ર ઘરમાં સ્થાપિત કરવું. માતા રાણીને સુહાગ સામગ્રી અતિ પ્રિય છે, તેથી લાલ ચુંદડી, બંગડી, સિંદૂર અને અન્ય સામગ્રી પહેલાંથી જ એકત્ર કરી લેવી. આ રીતે તૈયારીઓથી માતા જગદંબાનું સ્વાગત આનંદ અને શ્રદ્ધાપૂર્વક થઈ શકે છે. નવરાત્રિમાં દુર્ભાગ્ય દૂર કરવા માટે અને શુભ ફળની પ્રાપ્તિ માટે શું ઉપાય કરવો જોઈએ? નવરાત્રિ ભાગ્યની રેખાઓને પ્રબળ બનાવે છે. મનોકામના પૂર્તિ માટે અખંડ જ્યોત પ્રજ્વલિત કરી શકાય છે. સરસવના તેલનો દીવો પ્રગટાવો. માતાને સરસવના તેલનો દીવો કરવો પણ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત ઘી અને તલના તેલનો દીવો પણ શુભ માનવામાં આવે છે. માતાજી માટે વિશેષ પૂજા કરવી. આ વખતે માતાજીનું વિશેષ સ્મરણ કરવું અને પૂજન અર્ચન કરવું. માતાજી પોતાના ભક્તોની શ્રદ્ધા જોઈને અવશ્ય પ્રસન્ન થઈ જાય છે. સાચા હૃદયથી શ્રદ્ધા રાખશો તો જરૂર ફળ પ્રાપ્ત થશે. ઘરે અખંડ જ્યોત પ્રગટાવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો ઘરે અખંડ જ્યોત પ્રગટાવી ન શકાય તો મંદિરમાં પોતાનું નામ લઈને દીવો પણ પ્રગટાવી શકાય છે. જો વ્રત રાખવું શક્ય ન હોય તો સામાન્ય રીતે નિયમિત રોજિંદા જીવનમાં જેમ પૂજન કરો છો તેવી રીતે પણ પૂજન કરીને માતાજીનું ધ્યાન કરી શકાય છે. દરરોજ માતાને લાલ ફૂલ અર્પણ કરો. દરેક દિવસે માતાને વિશેષ સામગ્રી ચડાવો, જેમ કે ભોગ, પુષ્પ, વસ્ત્ર, ઇત્ર. સવારે અને સાંજે માતાના નામે દીવો પ્રગટાવવાનો સંકલ્પ લો. અન્ય દેવી દેવતાઓ માટે પણ અલગ દીવો પ્રગટાવો. જો અખંડ જ્યોત પ્રગટાવી શકતા ન હોય તો ઓછામાં ઓછો એક દીવો અવશ્ય પ્રગટાવો. આ ઉપાય પણ મનોરથ પૂર્ણ કરવામાં સહાયક બને છે. નવરાત્રિનું મહત્વ શું છે? આ નવરાત્રિ કેમ ઇમ્પોર્ટન્ટ છે? નવરાત્રિ ભાગ્યની રેખાઓને વધુ પ્રબળ બનાવે છે, દુર્ભાગ્ય દૂર કરી શુભ ફળ લાવે છે. જગદંબા દરેક ઘરમાં વિરાજે છે અને સૌના જીવનમાં સૌભાગ્ય ફેલાવે છે. જેઓ જીવનમાં નિષ્ફળ અથવા દુઃખી છે તેઓ માતાને પ્રસન્ન કરીને ભાગ્ય બદલી શકે છે. કોઈ પણ પ્રકારનું દુર્ભાગ્ય ચોક્કસ રીતે સૌભાગ્યમાં પરિવર્તિત થાય છે. આવો જગદંબાને પ્રાર્થના કરીએ. હે માતા, તમે બધાને સૌભાગ્ય આપો અને દરિદ્રતા અને પીડાનો અંત કરો. જય ભોલેનાથ, જય દુર્ગા મૈયા, જય મા આદ્યાશક્તિ. જો આપેલ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચૈત્રી નવરાત્રિની તમામ પ્રકારની માહિતી પ્રથમ દિવસથી લઈને દસમા દિવસ સુધીની તમામ પ્રકારની માહિતી શેર કરીશું. તેથી અમારી આ યુટ્યુબ ચેનલ dharmabhaktiને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો કે જેથી આવનાર આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. ધન્યવાદ.